માતાજી મિત્રો, હું ભરત ઠાકોર તમને એક વાત કહેવા માંગુ છું. આપણે કોઈ પક્ષના નહીં, નહીં કોંગ્રેસના કે નહીં ભાજપના, આપણે ઠાકોર સમાજની સાથે ઊભા રહેવાવાળા છીએ. આપણે જ્યાં પણ ઠાકોર સમાજનો ઉમેદવાર છે તેને સો ટકા વિજય બનાવીશું, તેને સો ટકા સાથ આપવાનો છે. કોઈ પણ પક્ષમાં હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, કોઈ પણ પક્ષમાં હોય, આપણે કોઈ પક્ષના નથી. જે પક્ષના હોય તે પક્ષમાં ભલે રહ્યા, પરંતુ જ્યાં ઠાકોર સમાજનો યુવાન કે ઠાકોર સમાજની બેન કે ઠાકોર સમાજનું કોઈ પણ ચૂંટણી લડે છે તો તેને સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ એક થઈ અને તેને વિજય બનાવો, તેને સાથ આપો, એ વાત કહેવા માગું છું. કારણ કે આપણે ઠાકોર ઠાકોરના કોઈ ટોટિયા ખેંચવાના નથી, પણ પરંતુ હવે સમય આવી ગયો છે જાગવાનો છે, સમય આવી ગયો છે એક થવાનો. આપણે નક્કી કરી લેવાનું છે કે આપણે આપણા સમાજ સાથે ઊભું રહેવાનું છે. આપણા સમાજની અંદર, ઠાકોર સમાજની અંદર કોઈ પણના ટોટિયા ખેંચવાના નથી. ઠાકોર સમાજની અંદર કોઈ પણ ચૂંટણી લડે છે તો તેને આપણે એક થઈ સાચા મનથી, સાચા તનથી ઠાકોર સમાજના ઉમેદવારને જીતાડવા માટે સો ટકાનો પૂરો પ્રયત્ન કરીશું, એ વાત તમે નક્કી કરી લેજો. કારણ કે હવે આપણે આપણા સમાજ સાથે ઊભું રહેવાનું છે. આપણે ઘણા વર્ષોથી આપણે લોકોને સાથ જ આપ્યો છે, પરંતુ હવે પોતાના ઠાકોર સમાજના યુવાનો જે પણ ચૂંટણી લડી રહ્યા છે, ઠાકોર સમાજના નેતાઓ, આગેવાનો જે પણ ઠાકોર સમાજની માટે ચૂંટણી લડે છે તો તે લોકોને વિજય બનાવો. દેશ અને દુનિયામાં ડંકો વગાડીને બતાવી દો કે ઠાકોર ચૂંટણી લડે છે અને ઠાકોર ચૂંટણી જીતશે. આ ઠાકોરની એકતા છે અને ઠાકોરની એકતાની અંદર સો ટકા તમે વિજય બનાવો.